ટુકવાડામાં જુગાર રમતા પાંચ જુગારીઓને પારડી પોલીસે રંગે હાથ ઝડપ્યા. પોલીસે રોકડ, મોબાઈલ ફોન, બાઇક, મોપેડ મળી કુલ્લે રૂપિયા બે લાખ ઓગણીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ ટીમ ગત રવિવારના રોજ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન સા- સાંજે સાડા છ એક વાગ્યે તેમને ટુકવાડા ગામે અવધ ઉટોપિયાની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાં ઝાડ નીચે કેટલાક લોકો ભેગા મળી ગંજી પત્તા વડે પૈસાનો હાર જીતનો જુગાર રમતા હોવાની બાતમી મળતા તાત્કાલિક પારડી પોલીસે છાપો માર્યો હતો અને જુગાર રમતા રમેશ વેસ્તાભાઈ હળપતિ, ઉંમર અડતાલીસ, રહેવાસી ટુકવાડા કુઈ ફળિયા, પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ, ઉંમર છપ્પન, રહેવાસી ડુંગરી બહેરવાડ ફળિયા, જયવીર જગ- જગદેવભાઈ રાજપૂત, ઉંમર વર્ષ ત્રેપન, રહેવાસી ટુકવાડા ધોળિયાવાડ ફળિયા, પ્રવીણ દલપતભાઈ હળપતિ, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી ટુકવાડા ફુઈ ફુઈ ફળિયા અને ઉમેશ મોહનભાઈ પટેલ, ઉંમર બાવન, રહેવાસી ટુકવાડા માહીવંશી ફળિયા પારડી, આમ પાંચ લોકોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને તેમના પાસેથી પોલીસે દાવ પર મૂકેલા અને અંગ ઝડતી કરી રોકડા રૂપિયા ત્રણ હજાર પાંચસો એસી અને મોબાઈલ ફોન નંગ ચાર, જેની કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો તેમજ બે મોપેડ, બે બાઇક મળી ચાર વાહનો જેની કિંમત રૂપિયા બે લાખ મળી પારડી પોલીસે કુલ્લે રૂપિયા બે લાખ ઓગણીસ હજાર ત્રીસનો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લીધો હતો અને કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી હતી.